ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. મિત્રો, અષાઢ સુદ પૂર્ણિમાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. આ દિવસે વેદોના રચયિતા મહર્ષિ વેદ વ્યાસનો જન્મ થયો હતો. આથી આ દિવસને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. તો આ વિડીયોમાં ગુરુ પૂર્ણિમાનું મહાત્મ્ય તેમજ આ દિવસે કયા કાર્યો કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે એ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ વર્ષે પૂર્ણિમાની તિથિ ત્રેવીસ જુલાઈ શુક્રવાર સવારે દસ તેતાલીસ મિનિટથી શરૂ થઈ ચોવીસ જુલાઈ બે હજાર એકવીસ શનિવાર સાંજે ચાર કલાક છ મિનિટ સુધી રહેશે. શનિવારે એકમનો ક્ષય તેમજ સૂર્યોદયે એકમની તિથિ હોવાથી શુક્ર અને શનિ એમ બે વારે પૂર્ણિમા તિથિ રહેશે. આ વર્ષે ગુરુ પૂર્ણિમા પર આયુષ્માન યોગ સર્જાયો છે. આથી જ્યોતિષશાસ્ત્રમાં આ યોગને અત્યંત શુભ માનવામાં આવ્યો છે. આ યોગમાં કરેલા દરેક કાર્યો સફળતા પ્રાપ્ત કરાવે છે, જીવનમાં સમૃદ્ધિ, બરકત લાવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ દિવસે પ્રાતઃકાળે ઉઠી ગંગામાં સ્નાન કરવું અથવા પવિત્ર જળાશયોમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે. પૂર્ણ ચંદ્રમા પર ગંગામાં સ્નાન કરવું આયુષ્યવર્ધક તથા અસ્થમા તેમજ ચામડીના રોગો દૂર થાય છે. પૂનમની તિથિ એ વિષ્ણુદેવ અને માતા લક્ષ્મીની તેમજ ચંદ્રદેવની તિથિ છે. આથી આ દિવસે વૈદિક મંત્રોચ્ચાર અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી ગુરુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાની રાત્રે ખીર બનાવી ચંદ્રદેવને, માતા લક્ષ્મીને ધરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ અને આયુષ્યમાં વધારો થાય છે. આ દિવસે ખીરનું દાન કરવાથી માનસિક શાંતિ મળે છે અને ચંદ્રગ્રહ દોષ હોય તો તે દૂર થાય છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્યના વરદાન દ્વારા વૃક્ષરાજ વડને જીવતદાન આપવામાં આવ્યું હતું. આથી ગુરુ પૂર્ણિમા પર વડની પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને આયુષ્યમાં વધારો થાય છે. આ દિવસે પોતાના ઈષ્ટદેવ, માતા પિતા અને ગુરુના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ જરૂર લેવા. આમ કરવાથી માન, પ્રતિષ્ઠા, પદની, આયુષ્ય, ધન, સંતાનની પ્રાપ્તિ થશે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. આ દિવસ ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા પ્રકટ કરવાનો પર્વ. આ જ દિવસે મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો. આથી આ દિવસને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. વ્યાસ મુનિએ હિન્દુ ધર્મના મુખ્ય ગ્રંથ વેદ, બ્રહ્મસૂત્ર આદિનું વર્ગીકરણ કરીને આપણી સમક્ષ રજૂ કર્યા. આથી તેમને આદિગુરુ કહેવામાં આવે છે. આ મહાન કાર્યના સન્માન રૂપે તેમના જન્મદિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. પૂર્ણિમા એટલે પ્રકાશ.
પૂર્ણિમા એ પૂર્ણ તત્વનું પણ પ્રતીક છે. પૂર્ણિમા એટલે પૂર્ણ તિથિ, પૂર્ણ કલા, પૂર્ણ સત્તા, પૂર્ણ પ્રકાશ. પૂર્ણિમાના ચંદ્રના દર્શનથી આનંદ અને આહ્લાદ ઉદ્ભવે છે. આને જ પૂર્ણ જ્ઞાન, પૂર્ણ સત્તા, પૂર્ણ સત્વ અને ગુરુત્વ કહેવાય છે. ગુરુ પૂર્ણિમા એટલે અજ્ઞાન તરફથી જ્ઞાન અર્થાત પૂર્ણત્વ તરફ જવાનું પર્વ. ગુરુ શબ્દ બે અક્ષરનો બનેલો છે. ગુનો અર્થ થાય છે અંધકાર એવં ઋનો અર્થ થાય છે પ્રકાશ. ગુરુ આપણને અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય છે. શાસ્ત્રોમાં ગુરુનું મહાત્મ્ય વિશેષ કહેવાયું છે. ગુરુના મહાત્મ્યનું વર્ણન શબ્દમાં કરવું પણ ઘણું કઠિન છે. શ્રી રામકૃષ્ણ દેવ કહેતા હતા કે સચ્ચિદાનંદ જ ગુરુ રૂપે આવે છે. ગુરુની કૃપા વિના ઈશ્વરની પ્રાપ્તિ પણ અશક્ય છે. વૈદિક યુગથી માંડીને આજ સુધી કોઈ પણ સાધક ગુરુની કૃપા વિના પૂર્ણત્વ પ્રાપ્ત કરી શક્યો નથી. ત્રિતાબ્ધ જીવનને જે પરમ શાંતિ તરફ દોરી જાય છે તે જ સદગુરુ છે. કબીરદાસે કહ્યું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાવ, બલિહારી ગુરુ આપ કી ગોવિંદ દિયો મિલાય. ગુરુ અને ગોવિંદ સામે ઊભા છે તો કોને પહેલા પ્રણામ કરું? ગુરુની કૃપાથી જ મને ગોવિંદના દર્શન થયા છે, તો પ્રથમ પ્રણામ ગુરુને જ. તુલસીદાસ પણ કહે છે કે મહામોહ તપ પુંજ જાસુ બચન રવિ કર નિકર. જેમ સૂર્યોદયથી સમગ્ર અંધકારનો નાશ થાય છે, તેવી જ રીતે ગુરુના વચનોથી શિષ્યના મોહરૂપી અંધકારનો નાશ થાય છે. જીવનમાં સાચો રાહ ચીંધનાર, જીવનને ઉજ્જવળ બનાવનાર તમામ વ્યક્તિઓને ગુરુ માની તેમને સાદર પ્રણામ કરીએ. આપણા માતા પિતા એ જ સર્વપ્રથમ ગુરુ છે. એક કહેવત છે કે એક માતા સો શિક્ષકની ગરજ સારે છે. જ્ઞાનની ગંગા વહાવતી પોતાના શિષ્યોને માર્ગદર્શન આપનાર ગુરુ અને શિક્ષકને નમન કરીને આપણા જીવનમાં આપણને માર્ગદર્શન આપનાર આપણા ભાઈ બહેન, મિત્ર, પાડોશી સર્વને ગુરુ સમાન ગણી તેમને વંદન કરીએ. તો મિત્રો, ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે પોતાના ઈષ્ટદેવ, ગુરુ, શિક્ષક તેમજ માતા પિતાને વંદન કરી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી આજના દિવસને પાવન બનાવીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં ગુરુ પૂર્ણિમાના દિવસે કરવાના કાર્યો અને મહાત્મ્ય સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગુરુદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.